શહેરમાં સરકારી સીસીટીવી ટ્રાફિક સિગ્નલ તથા એલઈડી સ્ક્રીન ની બેટરીઓની ચોરી કરનાર ત્રણ આરોપીઓને ચોરી કરેલ બેટરીઓ સાથે મળી કુલ બાર લાખથી વધુ કિંમતના મુદ્દામાલ સાથે પકડી ચોરીના કુલ તેર ગુનાઓ ડિટેક કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા નાવની ધોરણી હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીએમ ધાકડા તેમજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર બાર ટીમોની રચના કરી સીસીટીવી ચોરીઓના ગુનાઓમાં સંડવાયેલ આરોપીઓના એન્ટ્રી એક્ઝિટ અંગે ટેકનિકલ હ્યુમન સોર્સ તથા સીસીટીવી ફૂટેજ આધારિત સતત કરવામાં આવેલ તપાસ દરમિયાન થયેલ ચોરીઓના ગુનામાં બે શંકાસ્પદ આરોપીઓ દ્વારા એસસીએનજી એક સીએનજી કાળા કલરની હડવાલી ઓટો રિક્ષામાં બેટરી ચોરી કરવાના ગુના આચરતા હોવાનું જણાય આવતા અશંકાસ્પદ જણાય આવેલ શકમતી સમૂહની તપાસ દરમિયાન મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત મેન્ટર તરીકે નિમણૂક પામેલ પોલીસ કર્મચારીઓ દ્વારા અગાઉ ચોરી કરવાવાળા આરોપીઓ જેવા રિક્ષા ચલાવતા હોય તેઓની માહિતી મેળવતા અગાઉ મિલકત સંબંધિત ગુનાઓમાં પકડાયેલ આરોપી યાસેન ઉર્ફ મુરીદ ઇસ્માઇલભાઈ પઠાણ રહેઠાણ તાંદલજા વડોદરા નાઓ શંકાસ્પદ જણાતા જેથી આ શંકાસ્પદ જણાઈ આવેલ આરોપીને અવારનવાર ખાનગી રાહે ચેક કરતા આ ચોરીના સમયે કરી જણાઈ ન આવતા ઇસમ પર વધુ શંકા ગયેલ અને આ શંકાસ્પદ જણાઈ આવેલ આરોપીઓ અંગે સતત તપાસ દરમિયાન ટીમને બાદ પેદાથી બાદ મળેલ કે અગાઉ ચોરીના ગુનામાં પકડાયેલ યાસીન ઉર્ફે મૃત પઠાણ રહેઠાણ તાંદલજા તથા જાહીર ઉર્ફે કાલીઓ મલેક રહેઠાણ અકુટા નાઓ બેટરીઓ લઈને આગળ નંબર વગરની સીએનજી કાળા કલરના વુડવાળી ઓટો રિક્ષા લઈને અકોટા ગામથી તાંદલજા તરફ જાય છે સદર ઇસમો પાસેથી બેટરીઓ ચોરીના શંકાસ્પદ છે તેવી બાતમીને આધારે તુરંત ટીમના માણસોએ અકોટા ખાતે વોચ ગોઠવતા દરમિયાન માહિતી મુજબની ઓટો રિક્ષા આવતા ઓટો રિક્ષાને આયોજનપૂર્વક કોર્ડન કરી ઓટો રિક્ષામાં જોતા ચાલક ઝહીર ઉર્ફે કાલિયા હુજૈનભાઈ મલિક રહેઠાણ અકોટા ગામ નવાવાસ વડોદરા તથા પેસેન્જર સીટમાં ઇસમ નામે યાસીન ઉર્ફે મુરીન ઇસ્માયલભાઈ મલિક રહેતાન મળ્યું નવી નગરી ચાક ગામ વડોદરાના હોવાનું જણાય આવેલ સદર બંને ઈસમોને સાથે રાખી તેઓ પાસેથી ઓટો રિક્ષામાં જોતા જુદી જુદી કંપનીની નાની મોટી સાઇઝની બેટરી નંગ ત્રીસ કુલ કિંમત રૂપિયા એક પચાસ હજાર મળી આવતા આ બંને ઇસમો તેઓ પાસેથી ઓટો રિક્ષા અને ઓટો રિક્ષામાં મળેલ બેટરીઓના બિલ કે પેપર્સ રજૂ નહીં કરી પરત કરતા આ બંનેની સઘન પૂછપરછ દરમિયાન તેઓએ છેલ્લા એક માસ દરમિયાન વડોદરા શહેરમાં જુદી જુદી જગ્યાએ ચહેર રોડ ઉપર લગાડેલ એલઈડી સ્ક્રીન ટ્રાફિક સિગ્નલ સીસીટીવી કેમેરાના પોલમાં લગાડેલ પેટીઓમાંથી બેટરી ચોરી કરવાના ગુનાઓ આચરેલ હોવાનું અને આ ગુના આચરતા તેઓ પાસેથી ઓટો રિક્ષાનો ઉપયોગ કરેલાનું અને તેઓ પાસેથી મળેલ બેટરીઓ ચોરીની હોવાની કેટલીક ચોરી કરેલ બેટરીઓને બંગારમાં વેચી નાખેલાની જણાવતા તપાસ દરમિયાન બંને આરોપીઓ દ્વારા ચોરી કરીને વેચેલ કુલ બેટરી નંગ એકસો સુડતાલીસ કબજે કરીને બંને સમૂહ દ્વારા ચોરી કરેલ કુલ બેટરી નંગ એકસો સિત્યોતેર અને ઓટો રિક્ષા મળી કુલ નવ લાખ પચીસ હજાર નું તપાસ અર્થે કબજે કરીને બંને સમૂહ સામે કાયદેસરની કાર્યવાહી કરેલ છે આ પકડાયેલ બંને સમૂહની પૂછપરછ અને ખાતરી તપાસ દરમિયાન બંને આરોપીઓ દ્વારા સીસીટીવી કેમેરાઓ ટ્રાફિક ટ્રાફિક સિગ્નલ વીએમડી ડિસ્પ્લે જંકશન બોક્સમાંથી યુનિટ કરેલ ચોરી અંગે વડોદરા શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ કુલ દસ ચોરીઓના ગુનાઓનો ભેદ ઉકેલવામાં આવેલ છે પકડાયેલ આરોપીના નામ જાહેર ઉર્ફે કાલિયા હુસેન મલેક ટાસીન ઉર્ફે મુરીદ ઇસ્માઇલ ભાઈ મલેક પપ્પુભાઈ લાખાભાઈ सनसनी क्राइम न्यूज ने सब्सक्राइब करो और बेल आइकन दबाई ताजी और સચોટ क्राइम સમાચાર સૌથી पहला मिलो